ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવા નિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ અગિયાર. રોમીના મોસાળમાં સુગંધા. ચાની કીટલીએ વાસ્તવિક જીવન દર્શનનો પાઠ ભણી આવેલી સુગંધાના મનમાં હજી સવાલો હતા. એને યાદ હતું કે હજી એને રોમીના મોસાળનો પરિચય થયો નહોતો. એણે સીતા આંટીને યાદ કરાવેલું, પણ મેળ પડ્યો નહોતો. ત્યાં એક દિવસ એ સીતા આંટી સાથે ગપશપ કરી રહી હતી અને રોમીના આજીનો ફોન આવ્યો. સીતાએ જરા વાત કરી અને ફોન સ્પીકર પર મૂક્યો અને સુગંધાને સંભળાયું, સીતુ, આ રોમીની ગર્લફ્રેન્ડને મળવા ક્યારે લાવવાની છે? તારા ભાઈઓ, ભાભીઓ અને બહેનો એને મળવા તલપાપડ થઈ રહ્યા છે. મોટાને આમ તો ઘડીની ફુરસદ હોતી નથી અને નાના એમનામાં મસ્ત. આ તારી બંને બહેનો પણ પૂછ્યા કરે છે અને તારા પપ્પા એમની લખાણપટ્ટીના કામમાં ગળા ડૂબ તો પણ સુગંધાને મળવાની બધાને ભારે ઈચ્છા છે. તું કંઈક અણસાર આપે તો હું એ બધાને ભેગા કરું.
સુગંધાએ સીતાને ઈશારો કરતા પૂછ્યું અને વચ્ચે બોલી, નમસ્તે જીજી, તમે કહો ત્યારે હું મળવા આવી જાઉં. સુગંધાનો અવાજ સાંભળી રાજી થતા એ બોલ્યા, નેકી ઓર પૂછપૂછ, તારે જ્યારે આવવું હોય ત્યારે આવ. એમના રણકામાં આત્મીયતાનો અનુભવ કરતી સુગંધાએ કહ્યું, બધાને સાથે નહીં, અલગ અલગ મળું તો ચાલે? એમણે કહ્યું, અનુકૂળતાએ સમય નક્કી કરીને મળે તો ચાલે. અને સુગંધાનો રોમીના મોસાળની મુલાકાતનો સિલસિલો શરૂ થયો. પહેલી મુલાકાત એના આજા આજી સાથે થઈ, જેમને ગામમાં બધા જીજા જીજી કહીને બોલાવતા. એ લોકોનું નાનકડું નગર રોમી અને સુગંધાના ઘરથી વીસેક માઇલ દૂર, પણ હવે બધું મહાનગરપાલિકા બનવાના કારણે એક છત્ર હેઠળ નજીક થઈ રહ્યું હતું. એક રવિવારે જીજી સાથે નક્કી કરીને સુગંધા વૃંદાવન પહોંચી ગઈ. રોમીના બે મામાઓ, બંને માસીઓ અને આજા આજી અહીં રહેતા. દરેકના બંગલા અલગ. રોમીએ એને કહેલું, અમને પણ અહીં ઘર બાંધવાનું કહેલું, પણ આપણો તો બધો કારભાર નિરાંત ફાર્મથી ચાલે, એટલે કાંઈ વિચાર્યું નથી. સુગંધાને પ્રવેશતા લાગ્યું કે સાચે સાચ એ વૃંદાવનમાં આવી પહોંચી છે. પ્રવેશ દ્વારે જ કૃષ્ણ મંદિર, જેમાં પંચાયતન દેવદેવીઓ બિરાજમાન. અહીં એની પહેલી મુલાકાત થઈ મોર, પોપટ, મેના, ચકલી અને સસલા સાથે.
વોચમેન તો હતા, પણ અહીં એ કાકા નહીં, મામા તરીકે હાજરા હજુર. કારણ કે જીજીએ કહી રાખેલું કે સુગંધા આ સમય દરમિયાન આવશે. રોમીએ કહેલું કે ત્યાં તને રોકી મામા અને લારા માસી મળશે, જે નાના મામાની શ્વાન બેલડી છે. સુગંધાને એમનો ભેટો થયો. એને મનોમન હસવું પણ આવ્યું કે અહીં તો પહેલાં સર્કસ જોવાનું છે. ફક્ત સર્કસ જ ક્યાં, દુનિયાભરના વૃક્ષો, વનસ્પતિઓ અને ફૂલોની બોછાર પણ ખરી. શ્વેત શ્યામ તુલસી તો અઢળક. મંદિરની બાજુમાં જ જીજા અને જીજીની જાનકી કુટીર. જીજીને સુગંધાના આગમનની વધામણી આપવા માંગતા હોય તેમ રોકી અને લારા સુગંધાને વોચમેન મામા સાથે એસ્કોર્ટ કરતા આગળ દોડ્યા. જીજીએ સુગંધાને આવકારતા કહ્યું, આ બંને તને હેરાન નથી કરીને? ત્યાં સુગંધા બોલી, નમસ્તે જીજી, વોચમેન મામા સાથે જ છે, એટલે મને તો સરસ welcome કરી. આમ પણ હું બર્ડ્સ અને એનિમલ લવર છું. એટલે જીજીએ પૂછ્યું, હે, તો તો તને એમની ભાષા પણ સમજાતી હશે? સુગંધાએ કહ્યું, હા, સમજાય તો છે, પણ રોમી કહેતો હતો કે તમે તો આ બાબતમાં નિષ્ણાત છો, એટલે તમારા લેવલ પર તો હું ના આવું. જીજીએ હસતા હસતા કહ્યું, એટલે તું પાક્કું હોમવર્ક કરીને આવી લાગે છે. ત્યાં જીજા પોતાના સ્ટડી રૂમમાંથી બહાર આવ્યા. તે સુગંધાએ જોયું અને નમસ્તે કર્યું. જીજાએ પોતાની આરામ ખુરશી પર બેસતા કહ્યું, ખુશ રહો. ત્યારે સુગંધાએ નોંધ્યું કે રોકી અને લારા એમની આસપાસ ગોઠવાઈ ગયા હતા. એને લાગ્યું કે અહીંનો માહોલ પરિચિત તો લાગે જ છે, સાથે હૂંફ ભર્યો પણ છે. જાનકી કુટીરની બાજુમાં જ નાના મામા મામી રહે, એટલે સુગંધાના પ્રવેશ સાથે જ બંને હાજર થઈ ગયા.
અહીં વાતનો દોર જીજીના હાથમાં વધારે હોય તેવો ઘાટ છે એવો સુગંધાને વિચાર આવ્યો. જીજાની દ્રષ્ટિ વેધક અને સોંસરી, પહેલી નજરે માપી લેતા હોય તેવી, પણ માયાળુ. એને નાના મામા અને મામી વિશે અથથી ઈતિ ખબર હતી, કારણ કે એ લોકો સાથે રોમીની ગાઢ દોસ્તી હતી. એ લોકો રોમીના ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ. તો રોમી પણ એમના દીકરા દીકરી સાથે એ જ રોલમાં. અહીં વાતાવરણ સહજ થતાં જરા પણ વાર ન લાગી. અહીં વાતોનો મુખ્ય વિષય પક્ષી, પ્રાણીઓ, વનાંચલ અને કુદરત સાથે સોલર એનર્જી અને નેચરલ કમ્પોસ્ટના ફાયદાની વાતો. એને થયું અહીં માનવીય જીવન કરતાં કુદરતનું મહત્વ વિશેષ છે. ત્યાં જ જીજીએ કહ્યું, સુગંધાને પાણી તો પૂછો. અને મામીએ સૌને નાળિયેરના લીલાછમ તરોપા સ્ટ્રો સાથે ધર્યા. સુગંધા તરફ જોઈને કહ્યું, તારા માટે અંદરની મલાઈ પણ તૈયાર છે. સુગંધા ખુશ થઈ ગઈ કે પોતે અહીં એકલી આવી છે, પરંતુ અહીં એકલાપણું લાગતું નથી એટલી હદે આ લોકો પોતીકાપણાનો અહેસાસ કરાવે છે. પછી તો બે ત્રણ કલાકનો વાતચીત અને હાઈ ટીનો દોર પણ ચાલ્યો. એકાદ વાર જીજીએ મામીને પૂછ્યું કે હોસ્પિટલમાં ફૂઈ ફુવાને માટે ચા નાસ્તો પહોંચાડ્યો કે કેમ? ત્યારે એને ખ્યાલ આવ્યો કે અહીં પણ સાત પેઢીના સંબંધોનો પ્રભાવ તો છે જ. ફૂઈ ફુવા એટલે જીજાના બહેન બનેવી. વાત વાતમાં જ એને જાણ થઈ કે છેલ્લા દોઢ મહિનાથી ફુવા મોટા મામાની હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થયા છે. એણે એ પણ નોંધ્યું કે એમને માટે થતી આવ ભગતનો કોઈ ભાર અહીં વર્તાતો નહોતો. બધું રોજિંદી જીવનચર્યા હોય તેમ સહજપણે ચાલતું હતું.
જીજી પાસે ઘરકામ સહાયકોનું ખાસ્સું સપોર્ટ સ્ટ્રક્ચર હતું. મહારાજ, વોચમેન, ત્રણ સહાયિકાઓ, ગાડીવાન, કોઈ કમી દેખાતી નથી. જીજીએ સુગંધાને સૌનો પરિચય કરાવ્યો. દરેકને સંબોધન રોમીના મામા માસી તરીકે. નિરાંત ફાર્મમાં મુખર રીતે કહેવાયેલી પેઢીના સંબંધોની વાત અહીં પણ નૈપથ્યે તો જીવંત જ છે. આવો વિચાર એના મનમાં ટપકી પડ્યો. ત્યાં તો મામીએ એને મોટો મસ્ત કરંડિયો બતાવી કહ્યું, જો આમાં વૃંદાવનના તાજા ફળ, શાકભાજી અને ફૂલો છે. જીજીએ એને સુશોભિત કુંડામાં ઉગાડેલા બોન્ઝાઈ, ઉમરો પીપળો અને વડ આપ્યા. જીજાએ પોતાના પુસ્તકો અને નાના મામાએ ફૂલ પાનનું નાનકડું બ્રોચ આપતા ઉમેર્યું, આ આપણી મુલાકાતની યાદગીરી રૂપે. કોણ જાણે કેમ, પણ સુગંધાને એ સૌને ભેટવાનું મન થઈ ગયું. ત્યારે એની ઈચ્છાનો પડઘો પાડતા હોય તેમ જીજી અને મામીએ એને ગળે વળગાડી લીધી. તે રાત્રે સુગંધાએ રોમીને લખ્યું, હા, આત્મીયતા સભર અનુભવ. રોમીને થયું કે સુગંધા ફરી ટ્રેક પર આવી રહી છે અને એમાં વૃંદાવનનું નેટવર્ક બરાબર કામ લાગશે. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.